મિત્રો, કહેવાય છે કે પોલીસ એ પ્રજાનો મિત્ર છે, ત્યારે આપોઆપ પ્રજા પણ પોલીસની મિત્ર બની જતી હોય છે. પરંતુ આ મિત્રો વચ્ચેના ઘર્ષણના અનેક કિસ્સાઓ આપણે જોયા છે, સાંભળ્યા છે અને અનુભવ્યા પણ છે. આવો જ એક કિસ્સો બન્યો છે Rajkotમાં કે જે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચામાં છે. સૌપ્રથમ આ જે ઘટના છે તેના વાયરલ થયેલા સોશિયલ મીડિયાના અમે વિડીયો આપને બતાવી રહ્યા છીએ.
હે? ભોસડી શરૂઆત ક્યાં કરી હે? એ તું કરે, તું દે. તું કરે ની કામ વાંચો દે હે. મારે શું બેન તું મને? તો તું શું કરે? તું શું કરે હે? તું મારે છે બેન એટલે હે ને. એ તો તું શું કરે છે? તારું કઈ કશું નથી એમ કહું છું. તારો કશું નથી હે? તારો કશું નથી એમ કહું છું. હવે બેન તો એ કઈ તો ગારું દઉં તને હું? તો તે નથી ગારું દઉં તને હું? આને લઈ જા, લઈ જા એટલે હું. આને લઈ જા, લઈ જા એટલે હું. હે? આને લઈ જા, લઈ જા એટલે હું કરે?
જી હા મિત્રો, તો જે પ્રમાણે આપણે આ સમગ્ર વિડીયોમાં જોયું કે બે મહિલાઓ ખુલ્લા રસ્તામાં એકબીજા સાથે ઝપાઝપી કરી રહ્યા છે અને તેમના પહેરવેશ પરથી સમજી શકાય છે કે તેમાંની એક મહિલા જે છે તે પોલીસ જવાન છે. જી હા, પોલીસ કર્મચારી છે. તેની જો વાત કરીએ તો આ જે મહિલા કર્મચારી છે તેનું નામ છે રાધિકાબેન મકવાણા, કે જેઓ એએસઆઈ તરીકે Rajkot ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવી રહ્યા છે અને તેઓ પોતાની ફરજ પર હાજર હતા. તે દરમિયાન કુવાડવા રોડ જે Rajkotમાં આવેલો એક વિસ્તાર છે ત્યાં ડીમાર્ટ આવેલું છે. તે ડીમાર્ટની બહાર નો પાર્કિંગ ઝોનમાં એક એક્ટિવા પાર્ક કરવામાં આવ્યું હતું અને એક્ટિવાના ઓનર જે છે સેજલબેન ભાટી, કે જેઓ સાથે તેઓ દંડની વસૂલાતની ચર્ચા કરી રહ્યા હતા. તેમનું એક્ટિવા સેજલબેન દ્વારા જે છે દંડ ભરવા માટેની તૈયારી પણ બતાવી દેવામાં આવી હતી. રાધિકાબેન મકવાણા પોતાની ફરજના ભાગરૂપે તે દંડ વસૂલાતની કાર્યવાહી કરી રહ્યા હતા. તે દરમિયાન જે એક્ટિવાના માલિક છે સેજલબેન ભાટી, તેમના મિત્ર ત્યાં આવી પહોંચે છે અને તેમના મિત્રનું નામ હતું ફિરોજા બાનુ. ફિરોજા બાનુ અને તેમની પુત્રી આ બંને ત્યાં આવી પહોંચે છે અને સીધા જ રાધિકાબેન સાથે જે છે જીબાજોડી પર ઉતરી જાય છે. રાધિકાબેને બી ડિવિઝનમાં આપેલી ફરિયાદના આધારે આપને જણાવીએ તો આજે મા અને દીકરી ત્યાં પહોંચે છે, ત્યારબાદ જે છે તેમની જે કાર્યવાહીમાં તેમના દ્વારા રૂકાવટ નાખવામાં આવે છે અને તેમની સાથે અસભ્ય વર્તન કરવામાં આવે છે. રાધિકાબેને તેમને આ બાબતે આ પ્રકારનું વર્તન ન કરવા માટે ટકોર્યા હોવાનું પણ ફરિયાદમાં ઉલ્લેખ છે. પરંતુ જે પ્રમાણે આ બંને મા અને દીકરી દ્વારા તેમની સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન શરૂ કરવામાં આવે છે અને તમે અમને ઓળખતા નથી તે પ્રકારેનું પણ તેમની ઉપર એક દબાવ લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. ત્યારબાદ જે છે તે મામલો એકબીજા સાથે મારામારી સુધીનો પહોંચી જાય છે અને જે ઘટનાના વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયેલા જોવા મળી રહ્યા છે. હાલ આ જે ઘટના છે તેમાં જે ફિરોજા બાનુ અને તેમની દીકરી શમસા બાનુ સામે રાધિકા મકવાણાએ જે છે બી ડિવિઝનમાં પોલીસ ફરિયાદ આપી છે. પોતાની ફરજમાં રૂકાવટ અને ઓન ડ્યુટી ઓફિસર સાથે મિસબિહેવ કરીને તેમની સાથે ઝપાઝપી કરવાના જે આરોપ સાથેની ફરિયાદ જે છે તે રાધિકાબેન દ્વારા Rajkot પોલીસના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આપી દેવામાં આવી છે. પરંતુ મહત્વની બાબત એટલા માટે બની રહે છે કારણ કે ઘણી વખત સમાજમાં આપણે આ પ્રકારના કિસ્સાઓ જોતા અને અનુભવ્યા પણ હશે કે પોલીસ સાથે પ્રજાને સીધું ઘર્ષણ થઈ જતું હોય છે અને આ જ પ્રકારની કિસ્સામાં વધારો કરતો આ જે વિડીયો છે તે હાલ ખૂબ જ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. મહત્વનું છે કે આજે ફિરોઝાબાનુ અને શમસાબાનુ જે છે તેમની હાલત, આપણે જે કહેવત છે કે બેગાની શાદી મેં અબ્દુલ્લા દીવાના જેવી હાલત આમની આ સમગ્ર કેસમાં જોવા મળી રહી છે. કારણ કે જે એક્ટિવાના ઓનર હતા કે જેમણે કાયદાનો ભંગ કર્યો હતો, જેમણે નિયમો તોડ્યા હતા, તે સેજલ ભાટી જે પોતે દંડ ભરવા માટે તૈયાર હતા. સાથે જ જે પ્રમાણે તેનું નિયમન કરાવવાનું, નિયમોનું જે કાયદાનું નિયમન કરાવવાનું જવાબદારી જે વ્યક્તિના માથે છે તેવા રાધિકાબેન મકવાણા કે જેઓ એએસઆઈ તરીકે Rajkot ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવી રહ્યા છે, તેમના દ્વારા દંડ વસૂલાતની કામગીરી ચાલી રહી હતી. એટલે કે એક તરફ જે લોકોએ, જે વ્યક્તિએ નિયમોનું ઉલ્લંઘન કર્યું છે તે દંડ ભરવા માટે તૈયાર હતા, જ્યારે બીજી વ્યક્તિ જે છે તે પોતાની ફરજનો ભાગ રૂપેની જે દંડ વસૂલાતની કાર્યવાહી છે તે કરવા માટે તૈયાર હતા. તેની વચ્ચે જે તેમના મિત્ર છે તે આવ્યા અને પોલીસ સાથે હદે તો તેમણે બાખડી પડ્યા કે જાહેર રસ્તા પર નીચે સૂઈ જઈને ઝપાઝપી કરવા માટે ઉતરી આવ્યા અને તેના જ લઈને અત્યારે જે પ્રમાણે આજે સમગ્ર વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. આ ઘટના અંગે આપ શું માનો છો અને આપની દ્રષ્ટિએ આ ઘટનામાં કયા પ્રકારના તથ્યો હોઈ શકે તે અમને કમેન્ટ સેક્શનમાં જણાવજો. નમસ્કાર.